જય શ્રી krishna. પ્રિય મિત્રો, શું તમે જાણો છો ગાંધારીએ એક સાથે સો કૌરવોને કેવી રીતે જન્મ આપ્યો? તો ચાલો આજે આપણે જાણીએ આ વિશે. કૌરવો અને પાંડવો સાથે જોડાયેલી ધર્મયુદ્ધ જેવી લડાઈઓની સાથે સાથે ઘણા એવા પણ રહસ્યો જોડાયેલા છે જેના વિશે આજે પણ ઘણા લોકો અજાણ છે. એવું જ એક રહસ્ય છે કૌરવોનો જન્મ. આ એક ચમત્કાર જ છે કે એક માતાએ એક સાથે સો બાળકોને જન્મ આપ્યો. આ રહસ્ય આજે ઘણા લોકો જાણતા નથી. સૌથી પહેલાં તો એ જણાવી દઈએ કે ગાંધારીના કુખેથી સો બાળકોનો જન્મ થવો એ કંઈ પ્રાકૃતિક ઘટના નથી, પરંતુ એ પ્રાચીન સમયનું એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ છે. આજે તમને કૌરવોના જન્મ વિશેની વાત કહીએ એ પહેલાં જાણી લઈએ કે કૌરવોને જન્મ આપવાવાળી ગાંધારી કોણ હતા? મિત્રો, ગાંધારી એ ગાંધાર દેશના રાજા સુબલની પુત્રી હતી. ગાંધાર દેશમાં જન્મ થવાને કારણે તેનું નામ ગાંધારી રાખવામાં આવ્યું. તમને જણાવી દઈએ કે ગાંધાર આજે અફઘાનિસ્તાનનો એક ભાગ છે, જેને આજે પણ ગંધારના નામે જ ઓળખાય છે. મહાભારતના સૌથી ચર્ચિત પાત્રને તો તમે જાણતા જ હશો, એ છે મામા શકુની. મામા શકુની એ ગાંધારીના ભાઈ હતા અને ગાંધારીના વિવાહ પછી તેઓ તેમની સાથે જ રહ્યા હતા. ગાંધારીના વિવાહ હસ્તિનાપુરના રાજા ધૃતરાષ્ટ્ર સાથે થયા હતા. જો કે ધૃતરાષ્ટ્ર આંધળા હોવાને કારણે ગાંધારીએ પણ આખી જિંદગી આંખ પર પાટો બાંધીને ગુજારી હતી. પોતાના પતિને કારણે ગાંધારી આખી જિંદગી આંધળી બનીને રહી હતી. તેઓના સો પુત્ર હતા, જેઓને આજે આપણે કૌરવો તરીકે ઓળખીએ છીએ. પરંતુ આ સો પુત્રોનો જન્મ એ ઇતિહાસની એક રહસ્યમય ઘટના છે, જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે. ગાંધારી એ ખૂબ જ ધાર્મિક પ્રકૃતિવાળી મહિલા હતા. ગાંધારીથી પ્રસન્ન થઈને મહર્ષિ વેદવ્યાસે તેને સો પુત્રોની માતા બનવાનું વરદાન આપ્યું હતું.
મહર્ષિના આ વરદાન પ્રમાણે તે ગર્ભવતી બની, પણ થોડા સમય પછી જાણવા મળ્યું કે તેને એક નહીં પણ સો સંતાનનો ગર્ભ એક સાથે છે. આ સિવાય જ્યારે સામાન્ય મહિલાનું ગર્ભ નવ મહિનાનું રહે છે, જ્યારે ગાંધારી બે વર્ષ સુધી ગર્ભવતી રહી. ચોવીસ મહિના પછી પણ જ્યારે ગાંધારીને પ્રસવ ન થયો ત્યારે તેઓએ આ ગર્ભને કાઢી નાખવાનો નિર્ણય કર્યો. તેના પેટમાંથી લોઢા જેવો માંસનો પિંડ નીકળ્યો. તેને જોઈને તે ખૂબ જ ગભરાઈ ગયા હતા. માન્યતા છે કે આ પૂરી ઘટના મહર્ષિ વેદવ્યાસ પણ જોઈ રહ્યા હતા. ગર્ભપાત થયો ત્યારે તેઓ ત્યાં પહોંચી ગયા અને આ માંસના પિંડ ઉપર એક વિશેષ પ્રકારનું જળ નાખવાનું જણાવ્યું. જળ પડતાની સાથે જ એ પિંડમાં એકસો એક ટુકડા થઈ ગયા અને મહર્ષિએ તેને બે વર્ષ સુધી એકસો એક અલગ અલગ ઘડા એટલે કે માટલાઓમાં રાખવા જણાવ્યું. બે વર્ષ પછી ગાંધારીએ બધા ઘડાને વારાફરતી ખોલ્યા. કહેવામાં આવે છે કે ગાંધારીએ સૌથી પહેલાં જે ઘડાને ખોલ્યો તેમાંથી જે બાળકનો જન્મ થયો તેને દુર્યોધન નામ આપવામાં આવ્યું. એવી જ રીતે ગાંધારીએ બાકીના સો ઘડા પણ ખોલ્યા અને બીજા સો કૌરવોનો પણ જન્મ થયો. એમાંની એક પુત્રી હતી જેનું નામ દુશલા રાખવામાં આવ્યું. કહેવામાં આવે છે કે જન્મ લેતાની સાથે જ દુર્યોધન એ ગધેડાની જેમ ભોંકવા લાગ્યો, એટલે પંડિતોએ કહ્યું કે આ બાળક આખા કુળનો નાશ કરશે. જ્યોતિષોએ દુર્યોધનનો નાશ કરવા માટે કહ્યું હતું, પરંતુ પુત્ર મોહના લીધે રાજા ધૃતરાષ્ટ્ર આમ ન કરી શક્યા. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.